હે નોના નોનપણ મારી વખો મારે આયો, દુઃખ ભર્યો વારો ચારે કોરથી વાયો, નોના નોનપણ.
અમે અંધારું થઈ ગયું હ. અમે નહીં કહેતા કે અંધારાનો લાભ લેવા વાળા નહીં, અમે લાભ લેવા વાળા જ છીએ. અમે મોટા વાહ વાળાનો શેઢો જ ગોડી નાખવો પેલા. મોટા વાહ વાળાની ચરબી બહુ ચડી ગઈ, ચરબી ઉતારવી પડશે. ખરેખર એમની ચરબી ઉતારવાના દાડા આવી ગયા આપણા. મોટા વાહ વાળાને ખબર પડવી જોવે કે જેના વાહ વાળા જેવા તેવા પણ નહીં, શેરમાં તો સવા શેર હ, એ અમને શું ધારા હ.
જો આ તો ખેતરમાં બહુ કામ કર્યું, હવે ઘેર જઈએ ને ઊંઘું શાંતિ. હા, થાકી ગયો જબ્બર. એ આ હવે તો પેલો નેના વાળાનો મેહુલ એવું કરે હૈ, જવું પડશે મારે એના જોડીએ. મારો જો અમારો સીધા કાપો હારે, આ દારાનો અંધારાનો લાભ ઉઠાવે. છોડી દેજો શેઢા મારા, ગજ નહીં વાગે તમારા, વળી જજો હજુ એ પાસા રે.
ચાર દાડા
સિંહના ચાળા રે.
ચાર દાડા ભાઈ માર્કેટમાં આવ્યું, એમાં તો જો ને મોટા વાળું ગાવાનું ચાલુ કરી નાખ્યું કે જેમ અમે જઈએ ને
લે આ લોબડા, આ અંધારા હું કરી અમારા શેઢા ચમ કાપી?
દેખાતું નહીં. મોટા વાહ વાળો એટલે શું થઈ ગયું, અમે જેના વાહ વાળા જેવા તેવા છીએ.
જેવા તેવા છો ને, જો ને અંધારામાં આઈને શેઢા કાપી.
ચાર દાડા માર્કેટમાં આવ્યું એમાં બહુ રે ચગ્યું છે, તને હવે ખબર પડી.
ગાતે આવડતું નહીં. આ પણ આ હું માર્કેટમાં આવ્યો, આ હું તું શેઢા કાપી અંધારામાં.
તારો સીધો કાપી જ નાખવાનો છે. આ વાળા તમારી બહુ ચરબી વધી ગઈ, એકદમ ચરબી ઉતાર નાખે.
એ આ તાકાત છે કોઈની? અને તમે જેના વાળા થઈને ને પાવર કરો, હજુ તમે બચ્ચો કહેવાય અમારા આગળ.
ભલે, એટલે તો હું કહેવા માંગ્યું.
ત્યાં બહુ બોલે નહીં, નકર થાપાય હમણાં નહીં.
એટલે એકલો ભાણી પાવર કરી ને તારા પાવર વધારે ને એટલા ને. આ કમલા અમૃતમાં તને ખબર પડે, મારા ભાઈઓ લઈને આવું, તારા હોય એટલા લઈને આય.
ત્યાં તું હજુ તો જેનો થઈને પાવર કેટલો કરી આઈ જજે તું એ, તને કમલામૃતમાં 8 વાગે ખબર પડે.
આય તને તું એ તને ખબર પડે, મારા ભાઈઓ શેર હ શેર હે, ટુકડા કરશે ટુકડા આટલા આટલા.
હવે તારે મારે એક ભાઈ જ કાફી હે તારા ઓલી.
એટલે મારો ભાઈ જેવો તેવો હા તો જો સમજતો નહીં મને.
હવે હાલ તો થાપ ખાધી હે ને હું સમજવાનું? હા.
હા તો ભાઈઓ નહીં હારે એટલે ને કહું આને તો હેજી વેજી આટલા ટુકડા કરી નાખું.
ઓહો હો, હજુ તો જેન્યુ હન પાવર ચેટલો હે મને આમાં બરાબર નો થાપાય જતો રહે નકર.
આ કમલા અમૃતમાં તને ખબર પડે તાન.
ત્યાં જતો રહે ને યાર, આઈ જજે 8 વાગે.
ત્યાં જતો રે ને. આ કમલા અમૃતમાં તને ખબર પડે, હેડ હવે તાન.
શેઢા કાપી અને રાતી કાપી, તાકા તો દાર કાપ ને થાપાવ તો બરાબર નો.
અમે અંધારાનો જ લાભ લેવા વાળા હા, થા એક જ લે.
માઈક આંગળીઓ અંધારામાં જ જવા દેજે.
જા હુહરો પડી જા, હુહરો પડી જા, જો પડવું હોય તો.
એટલે આ બીજી થાપ ખાઈ નેકળાઈ શેઠો બેઠો કાપતો નહીં આવે નકમ કઈ નહીં હમણાં.
લે ઓના વળી પાવડ વધી ગયો.
લે આ પાવડા પાવડા કોને થાપ ચોડી? હા, બોલાય લે તારા ભાઈઓ.
મોટા વાળા તો જોરદાર દોડાયો હ.
આવતો નહીં તારા ભાઈઓ બોલાયા વગર અહીંયા. અને કમલાપુર આવી જજો 8 વાગે.
8 વાગે કમલામૃતમાં જા, ખબર પડે તને, કમલામૃતમાં જા.
લે જતો રે, પાવડો બોલો ફોડી નાખે ભોડું હમણાં. જતો રે.
લે લાલાભાઈ જો છે લે લાલાભાઈ,
ઈ રહ્યા ઘરમાં.
ઓ થયો
પેલો મોટો નહીં, મોટા વાહ વાળો, એને મને દોરાયો.
મોટા વાળો પેલો કરસણીયો,
ઓય કરસનિયો માર પાવડો લઈ ગયો.
એની એટલી હિંમત થઈ કે તમને દ્વારા આયા.
ના ધમકી છે દીધી કે કમલામૃતમાં તને ખબર પડે એવું કીધું.
ચેવી પાવડો તો જો પાવડો લઈને જતા મેલા નહીં બોડામ
પાવડો હું કોઈ એમ તો આરે નહીં માનતે, પાવડો લઈ લીધો.
મારે યાર આપણા ભાઈને.
આપણે જઈએ મારી ના યાદ તો તઈને તઈને પેલા ભાઈઓ
મારા જેના ભાઈઓ હોય ને મજબૂત,
આ જઈએ આજ તો ફોરી ના આવીએ.
આ તો કલેજાના ટુકડા પાછા પડે, આપણે એમના ટુકડા કરી નાખીએ.
અમે આમ કહીને બોધીને એટલે ગુંડા જેવા જ છીએ અમે બે જણા. આ તો જોશ જો ઓને આપણે એ નહીં, ઓને આપણા જીમમાં એમની મોકલીને આવો કર્યો હો.
હું આમ કરીએ એટલે આપણો બોડી બિલ્ડર મારીએ બરાબર ના ખંચેરીએ.
જીમમાં તો આપણે જેટલું આમ એના રાખ્યું, આમ બોડી બોડી બનાવી ને
આજ તો ખંચેરીએ બરાબર ના ખંચેરીએ ના હોય.
હું પકડી રાખું તો ભોડામ દે કરશે ને એ મોટા વાળા રે ને બધાને પાડી દેવા.
આજ તો પાડી જ નાખવા એક કે નહીં રાખવા.
ના આપણે કેવું મેનુ માર્યું કે જેના વાળાને તો કે આટલા ટુકડા કરે એવું કહેતો હતો.
એ મોટા વાળા ચેન્નાઈ ચગ્યા ખબર હે તમને?
આપણે એવાના ટુકડા કરીએ આજ તો.
એ 4 દાડા માર્કેટમાં આવ્યા ને એમાં તો આપણને ફાલતુ સમજવા મોડે હ.
મોટા વાળા આવડે બહુ ચગ્યા, એમની ચરબી ઉતારવી પડશે.
ના ના આજ તો ચરબી ઉતારી દઈએ એવાની.
ખરેખર
ના ના, એમને ટોકા જ ભાજી નાખવા બધાના.
ના તૈયારી કરો તાન કમલામૃતની.
બરાબર
લડાઈ એમના ધોતી કાઢો, આટલા આટલા ટુકડા કરીએ મોટા વાહ વાળાના તો.
દોતી તો દોતી દોતી લે ભાઈ, પણ તમે યાર ધોકો ઘરમાં નહીં
એટલે હું કરું મારા ભાઈ,
અને મોટા વાળા મારા ઘરમાં ધોકો હ
લેતો લેતો પેલો કાઢો
દોવાતું બોવાતું તો ખેતરમાં પડી પેલા એમના મોચરા ઉપર
ઉભા રહો, મેં એક જગ્યાએ મૂક્યો, હું લેતા આવું.
તો પાવડો એ લઈ ગયા.
પાવડો એ લઈ ગયા. લ્યો
આ ધોકો રહ્યો આપણો.
એટલે આ ધોકો લાયા લ્યા.
આ રે જો બીજા બે મુલાયો
લ્યો એ નહીં મારો વાતો આ બધા ધોકા અને એના બીજું કોઈક મોટું ભારે લઈને તો આપણે શું કરશું?
હા હવે ખબર પડશે. આ જીમમાં કાં મોકલે આપણે એને?
વાત સાચી હો, વાત
બોડી બિલ્ડર.
હા
સાચી.
આ ગમે આ દંડ મૂકે તોય આપણને નહીં વાગે.
અને બોડી કા બનાવડાવી હ? ના ચોખ્ખું જી ખાય છે.
આજ તો મોટા વાળાને પાડી જ દેવા, હવે બહુ ચગ્યા.
આજ તો બરાબર ના ખંચેરે.
બરોબર છે.
આ ઢોકા ને ઢોકા એવા ધૂરીએ ને.
મોટા ભાઈ પાવડો લઈ ગયો ને રહ્યો, એના ટોકા ભાજીને આપણે પાવડો પાછો લાવીએ.
જો આપણે પાવડો લઈ ગયો ઓના આપણે જીએન બી ને કાજુ ને કતરીને જેવું જેવું ખવડાવ્યું આજે. એ
આજ તો પેલા સિંગ ને બિંગ ના ડોને ખવડાવતા કાજુ બાજુ એ બધા વસૂલ થઈ જાય.
અમે પિયર ખાઈ ખાઈને આવું જાડી થઈ ગઈ.
વાત કો કોને આટલું બધું શરીર ફૂલાયું હ, તારે માર ના ખવડાવે?
મને એવું લાગે, મેં એ જ કીધું કે આ એ નહીં, આ ખાલી ખાલી બધું પેલા પોચા મમરા બમરા ખાઈને ફૂલ્યો હા, જીમમાં તો જતો નહીં.
પણ આપણે એના ભરોસે તો જઈએ હે, એવું જ લાગે હ. અમે આપણે બે મજૂરીએ જતા રહીએ,
અમે આપણે બે થઈને એરો ના હોય તો આપણે બે થઈને તો આ કરશે ને તો પાડી જ દઈએ.
મમરા ગોળે મુડારી મૂકે કરશે ને એમ તો.
આપણા વાહનું નામ રાખવાનું હ.
તમે વાત કરો, હું ના તો
આપણે જેના વાળા જેવા તેવા હીએ.
આપણે જેના વાળાનું નામ રાખવાનું વાહ આમાં આપણે કહેવા જોવા કે ના, આપણા તઈને નામ રાખ્યું
નોમરા કોલર ઊંચો રહેવો જો આખા ગામમાં લાગવું
તાને.
આજ તો પેલા બરાબર ના ફોડીએ.
જો.
એટલે એને ચો બોલાયા તને?
કમલા અમૃતમાં કીધું હ.
હા, લેડો કમલા અમૃતમાં હેડો.
હા, હેડા હેડા.
લડો.
તો પાડી દો પેલા પર રહી ગયો. નેના વાવારો થઈને પાવર કરે મારા આગળ પાહો કે પાવડો લોબો હેર કરી નાખ્યો. લે આવું કરી રે અહીંયા,
ટયરું બયરું બધું ખરાબ કરી નાખ્યું બધું.
શું કરી અહીંયા?
આ ટયરું જોવું હોય યાર.
લે આ હું ટયરું જો યાદ તો બાગવાન થઈ ગયું પેલો નેના વાવારો અંગત મારે.
એટલે શું કર્યું તે? મારે ઘેર આવ્યો?
તમે લાગે માર ખાઈને આવ્યો.
હા તો મોટા ભાઈ કહેવાય હો.
હા, એવાનો પાવડો લઈને આવતો રહ્યો, એવો થાપ આવ્યો ને બરાબરનો.
વાંધો ના. કયો હતો?
પેલો મેહુલ લોબડો શેઠો ગોતતો તો આપણો,
ઓવા, એનું ધ્યાન હોય તાને આપણે નળે એમ ને.
શેઠો ગોતતો તો રાતી પાહો
આપણું નામ ઊંચું રહેવું જુઓ, મોટા વાળા કોઈના પાસા ના પડવા જોઈએ.
પાડી દો તે કે પાવડો લોબો હેર કરી નાખો, પણ એ તો રહી ગયો.
એવું કર્યું એમ ને.
અને આપણે પેલો દોઢ તો ગયો
લે આટલું જ પેલું ખેતરમાં રહ્યું લે યાદ નહીં ડો ચો જ્યો લે.
ચો, હા દેખાતો નહીં. યા એવું કરી હે
ઈએ શીખર હું આખો દાડો ખેતરમાં.
છોડી દેજો સપના વાદ કરવાના અમારા, રહો રે ખીચડી થઈ જશે લે તમારા.
રાતી ચો અને રાતે ચશ્મા ચો પહેર્યા અને જો જે કરવાનું એ કરતો નહીં યાર, ભગવાન થઈ ગયું યાર.
એટલે ખીચડી નહીં બનાવી યાર. આ મોટા ભાઈ મારે.
હું વાત કરું, મોટા ભાઈ માર્યા
ચો મારે હોય યાર, મેં એને માર્યો.
અલે એમને આ મોટા ભાઈ એમને મારે એમ.
તું મોટા ભાઈ ખરાબ રા, મારે જ કોઈ હાથ ના લગાવ બુડા.
અને મો કહું પાહો એ હું લોબડો કઈ ગયો ખબર હે?
હા
કમલા અમૃતમાં બોલાયા હ.
આપણે બોલે
વ લાકડી લીધી તમારે, લાકડી ચો જાય?
આપણા બોલે કમલામૃતમાં એટલે લાકડી મેલ ખાલી
યા શાક સમારવાનું ચોહી લઈને આવ્યો તું
યાર
ઓનાય તો બે મર્ડર કરેલો હ,
મારે ના ખવડાવાય એ બધું બધું
યાર?
આ ત્રીજું હ,
લેવાય. હાલ જ જવું.
હમણાં રાતે 8 વાગે કીધું હ, એ તો પોકી ગયા હે ઉતાવળા પહા ભાગવા લે.
કાઢી નાખું બુડા, મર્ડર કરી નાખું.
અમે આપણા મોટા વાળા છે ખબર હે ને, મેટલ કિંગ.
આપડે
હા ને
લે નોમ ના લે મોટા વાળા એટલે
એ બધું જા દે ને, એમ પાવડો લઈને આવતો રહ્યો, કોમમાં આવજે ઘેર
એમ નહીં
મોટા
આપડે.
મોટા ભાઈ, હું કહું
વાત સારું,
હા
આપણે હથિયાર મેક્યા, હથિયાર ચલાવવાનું ભૂલ્યા નહીં.
હા, હું એ જ કહું, હું કઈ ના આવ્યો.
વાત સાચી હ,
પાડવા તો સહી એમનો.
હું આ તો હે હું માર્યો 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 ને એવો લોબો હેડ કરી નાખ્યો, પાવડો પાવડો પણ ધોરીને આવી ગયો.
પાડી જ દેવાના બરાબર છે. ના જ જાય લે વાહ નોમ પર ને આમ વાત
એ મેહુલ તો અહીંથી ભાગે અહીંથી.
હવે થોડું જૂઠું બોલવું પડે, નકર મારા દેવ ખોટશે નહીં મને, પા થોડું ગપ્પા મારવા પડે યાર.
તને લાગતું નહીં મોટા ભાઈ તું ફેંકતા
લે આ આવો નહીં યાર બે જણા.
આ તો હજ ફેંકું. બોલો
બોલો
એવો માર્યો માર્યો ને જબ્બર લોબો હેડ કરી નાખ્યો. રોતો તો રોતો તો આ તો
ક્રેડિટ ના કાઢતા મારી,
વઠ જ નહીં યાર મોટા ભાઈ,
દોડતો દોડતો છેલ્લા કઈ ગયો યાર.
એ તો અમને ખબર હોય તમારી.
હા ને
અમને ખબર જ છે, તમે ના જવા દો યાર.
માથા ભારે આ તો આપણા.
એ તો દોડતો દોડતો કઈ ગયો.
ટોટે બોટે જ નહીં નાખે ને મોટે મોટે ભાગી નહીં નાખે.
ના ધોળીને જ્યો એમ તો પાહો આવું કહી ગયો દોડતો દોડતો ખબર.
હા, હું કીધું
એ નહીં, હમણાં હું લાકડીઓ મારું ને ચાર હોય ના થાય મારું.
હા ના થાય ને અરે લાવ દે પેલા માર દઈએ આપડે તો
હા ભાઈ, તાકાત જોવું તાકાત.
અરે હું કહું એને 8 વાગે બોલાયા હા આપણો.
તાકાત નહીં જોવા આવડે. હા
હેડો.
કેટલા વાગ્યા તે સમજો ખાલી હજુ તો
થોડો ટાઈમ થઈ ગયો, થઈ ગયો ટાઈમ.
ઓહો,
તું મારો એક કામ કર, લાકડી લેતા મારી પાવડો આપણે મૂકી દઈએ, ઘેર કોમમાં આવશે.
બોલો લે આ નહીં આ અઢી ગાવાનો બે મદદ કરી નાખો.
અરે એને ધોકું લઈને આ છૂટું ચોડીને જતા રહે, ચોક્કસ ચપ્પુ તું મારવા જાય.
લે મમ કરી મારું તો ડાયરેક્ટ ઓફિસ આગળ ઊંધો જ થઈ જાય.
હવે તો આય તું મારે લાકડી તો લેતા યાર.
લાકડી લેતા પાડવા સાજ.
હું લાકડી લઈને આવું, તમે જતા ના રહેતા ને કહો
ના જઈએ તન લીધા વગર જતા હે
આવો, હું લાકડી લેતા આવું.
અલ્યા
માર ખાવાનું અમારી યાર, તમે જતા રહીએ એકલા એકલા.
આખું એટલે આખા નેના વાળો સરપંચ મારા બીવો.
શું કેવું?
લાકડી તો લાવું બરાબર, મોટા ભાઈ મારી ને આપણ માર ના ખવડાવે યાર,
હા, અને ના મારે ને તો આ લાકડી ભાઈ એને જ ચોરવી.
અરે આ બાજુ આવો બે જણા.
માર ના ખવડાવે યાર,
મારું તો બરાબર એને ચોરી દેવી પડે.
ઓય
હું હોય યાર,
એને જ ચોરી
આ પાવડો હંતાવ બાબા ટ્રેક્ટરમાં ઘેર લઈ જજો. શું ભાઈ
હું તો મમરા વાળા ના દે વેકી મારી
રેકી મારજે ને તાર
એ લાકડી લેતા આવું હું
મમરા ખાઈ જાય.
તું લેતા લાકડી ખાલી હાથ પાડી દેવાનો હોય ને.
લેતા આવું, લાકડી લેતા આવું. હા જેલા કિંગ
હું કહું તું શાક સમારવાનું ચપ્પુ લઈને આવ્યો હંગાત
હા,
ક્યાંક તમારા
અને એક ધોકું બોકું આલ યાર.
એટલે ઓયનું મગજ નહીં, મેં ચક્કુ કાઢી જાય.
હું ખાલ દે હમણાં ખલાઈને આવશે, હમણાં એને જ ઘોસી નાખશે એનું ચક્કુ. તો પેલો લાલજી દારૂડિયો પાહો એમ તો પાહુ આપણા આગળ પેલા એ નહીં, આપણા આગળ પેલા નેના વાળાનું આવે તો નહીં, પેલો લાલજી દારૂડિયો અમને
એટલે આપણે કહેશું તો યાર ખોટું લાગશે યાર એને. અરે આવશે નહીં અંગાત તો આપણે માર ખાવાનો. હા, હું એકલો જ કાપી હું.
એમ નહીં કહેતો.
હા,
પેલો લાલજી દારૂડિયો અમને ચપ્પુ બક્કુ એના હાથમાં આવી ગયું, પાછળ કાકર નાખ્યો તો એવાની પાસે ટેવ હોય યાર.
આ લાકડી નહીં, લાકડી નહીં,
તમને ગાદી તો લાકડીનું કરશો
આમ ખાલી ચક્કુ મારવાની તાકાત બહારની વાત.
બે યાર, તમને મારો પાવર હજુ ખબર નહીં તાન.
મેં હે ને એ આખા નેના વાળાને એકલો જ એકલા દોડાયા હતા બધાને.
હું એકલો જ કાપી. આ જો આ એક બટન ખોલી દીધું ને તો આપણે ચાવ હવે એરિયા જ્યાં તાન કમલા અમૃતમાં આવી જજો કે
હું ખુલ્લા જ રાખું બટન. એ આજ નહીં યાર, આ તો
લાયો લાકડી લાય
કે લાકડી ચાર બુલેટ માર નાખું
નકોમું યાર.
લાય આ લાકડી જોયું હોય આપણે કોમ.
કે લાકડી
તું મને લાકડી દેજો, મને કોઈ
હા, હું કહું
કાઠો છે
થાય તું મને લાકડી દે. જો ઠોક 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 આ ચૂકલું જો જોઈ મારી તાકાત જો.
તો
એ
ઠોક જોયું કોઈ ના થયું, જોયું
લે કાકા યાર, હડો તાન પાડી દઈએ,
કાઠા યાર
જોયું જોયું.
પાડવા નહીં
લાય લાકડી લાય મારી લાકડી લાય બાપા.
વાગી નહીં ગયું ને,
લાય તો બધી.
આ જબરી ચોરી ખાલી આવું ના કરાય બાપા. હા હેડો જવું નહીં
હેડો,
વાગી નહીં હોય ને ભાઈ બન
વાગી હે, વાગી હે. ના ભાઈ, કાઠા યાર, એ તો હવે તો મને ખબર ખબર એ તો વાંધો નહીં.
કાઠા યાર ના ગોઠવ તો આ થોડું દેખાતું નહીં ચશ્મા તો ફાડ નાખીએ.
હેડો હેડો,
ઉભા રહે
યાર, કમલા અમૃતમાં ચાલુ.
આ તો નેના વાહ વાળાનો
લે તાર કઢાયેલું એવું
અવાજ ગયું લે મોટા ભાઈ યાર તમારું મન
લોચા ના
હેડો હેડો.
નેના વાહ વાળાનો કાળ આવ્યો હતો.
આ તો પતી ગયું, એવાનો એન્ડ આવી રહ્યો. આજ તો જ્યાં રહ્યા.
એ ચેતઈ જજો નેના વાહ
પેલાના ટુકડા ટુકડા કરી નાખવા હ.
આ તો એ
મોટા વાહ વાળો તો મૂકવા જ નહીં.
મોટા વાળાના ભાવ પાડી જ દઈએ. અને હું કહેતો હતો, ધોકા તો જ્યાં
ધોકા તો પેલો લઈને આવશે બોડીગાર્ડ.
અને આ ધોકા ચો મેલ્યા?
બોડીગાર્ડ
એટલે એ બોડીગાર્ડ અંગાત ધોકાની શું જરૂર? આડો પાન નાખ્યા તો.
આ ગાડીઓ મારે જ ખવડાવવાનો. હા, એટલે ધોકા હું લ્યા, ધોકા જોવો.
એટલે બા આપડે હાથો કલાક થઈ ગયો ને એમાં બોડીગાર્ડ વાળા પાડી નાખ્યા તો.
આ ખાલી શરીર ફૂલાઈને આવ્યો હ, લાગે ટોટિયા ભાગી ના નંખાવાળો.
આ છે ને બોડીગાર્ડ ને આપણે આગળ કરીએ.
હા, બોડીગાર્ડ ના આગળ રાખો.
હા ત્યાં આગળ એમાં હોલે હાડો.
તો આના બોડીગાર્ડ બનાવ ને બનાવ અમે બે હુકાઈ હેડ્યા. અને આજે ને આપણે નેના વાળાનું નામ રાખજે હો.
હા આજ તો બરાબર ના જુડીએ.
હા લેડો,
કોલર નો સવાલ હ, કોલર નો ઇજ્જત નો સવાલ હ.
કોલર નો નહીં પરાય ને એના વાળાનો કોલર ઊંચો રાખવાનો, આમ નેચો નહીં પડવા દેવાનો,
આપણું નામ પહેલાથી છે ને અત્યારે રાખવાનું જ છે, બરાબર?
હા,
રાખવાનું. મોટા વાળા ઊંચી ના બોલો
ઊંચું નામ રહેવું જુઓ.
તાન જો તો ખરવાનું શરીર.
જો
આ એકલો જ બધાને કાફી છે.
એવું નહીં લાગતો શરીર ફૂલાઈને માર ખવડાવે,
ના ના, બોડીગાર્ડ બના પાડી દે ના તું
પાડી દે.
તો મારી નાખીએ.
લે આગળ થા.
લેડો
વાત કહું, એવું નહીં લાગતું પેલા હજીને આવશે તો આપણે પાડી નાખશે. આ તો ફૂલેલો બે જણા ઉપર બે જણા શું કરશે?
મને એવું જ લાગે અમે ધોકાય ભૂલી ગયા ઘેર.
ટેન્શન નહીં લેવાનું, આપણે દિમાગ શું કરવાનું છે?
હાલે હાલો હેડો હેડો.
હારા ખેલ ઈકણ ખેલવાના છે, પાડી જ દઈએ.
આ તો પાડી જ દે લે.
આ નેના પણ મોટા વાળા વધે હે, હવે આગેવાનને કહેવું પડશે.
હા ભાઈ, ભાઈ આપણે હારે કમલાપુર ત્યારે જગ્યા કીધી હતી ને તમે, અહીંયા જ આવશે ને રહ્યા
હા, આપણે આરી જ જગ્યા કીધી હતી, આટલે જ આવશે ફાઈનલ.
આપણા બોડીગાર્ડ આપણે અહીં રે.
તમે બેહો ખાલી, આટલે બેહો.
હા તમે હા નેના ના ખાઈ ખાઈને જાડો કરે પણ એ તો કરશે, મારશે જ કરો ને પેલા.
આપણો બોડીગાર્ડ એટલે પાછો પડે ના પડે, પાડી
બરાબર
આયા આયા તુફાન
નાખે. અમારા તુફાન
લેડો પેલા ગયા ના હવે.
ભાગા ભાગા ચેતન. આપણે અહીંયા બેહવાનું. હા અહીં બેહવા તાન.
આપણે આટલા બેહો,
આ તો મોટા વાળાને એવા ઊભી પૂછે ને નહવારે ને એકી લાફા લોબો હેડ કરી નાખું.
બરોબર છે. તમે બેહવા, પાડી ઘા ના કરો, હું આટલા મોટા મારું જોતો રહો.
હા
ના કઈ એ તો ચેવા ખબર હે ને.
હા, મોટા ભાઈ તો એક તો ખેતરમાં પાવડો લઈ, પેલું મોટા વાળા પાવડો લઈ ગયા અને હવે કે પાડી દો નોમ કરી દઉં. આપણે બેન જ કરવાનું જે હો, મોટો ભાઈ તો દોડશે આવડે.
એ વાત સાચી હો, પાવરો મૂકીને આયા કે આ તો બીજી આ લાગે એવું.
તાન તાર હું પકડું ને તાર ફરી જ વળવાનું.
આ તો જેટલા હોય ને એટલા બધા ભાગી નાખે તો.
તાર આમ મોટા મોટા ભાઈ મોટી મોટી ફાળા તો પાવડો લેવાય રહ્યા નહીં.
એ વાત સાચી હો, પાવરો લેવાય નહીં મૂકે.
તાન પાવડો લેવાય રહ્યા નહીં.
ટીંચે બી
મોટા વાળા તો ખાલી આવવા દે. મારા બે ભાઈઓ જ કાફી હ, એક તો બોડીગાર્ડ હ ને બીજો તો એમનું ટેન્શનમાં જ હું કઈ હેડ્યો હ. ઓ વાંધો નહીં, થોડો સપોર્ટ કરે ને તોય અમે દેશ જીતી લે એવા મને છીએ.
કેટલા રહ્યા, કેટલા રહ્યા મોટા વાળા, કેટલા રહ્યા?
એ તો હું સત રાખું, તમે બે
ખાતા નહીં આજ તો.
ફાઈનલ આવવાના હે ને,
ફાઈનલ ફાઈનલ.
આજ તો લાગે બી નાઈ ગયા હો, આગળ ને લાગે એવું મને.
ખાતા નહીં.
આ મોટા વાળા ખાલી મોટી મોટી ફેંકતા હોય એવું નહીં લાગતું તમ કે હજુ સુધી આયા નહીં. આપણા જેના વાળાનો પાવર કેટલો હ.
મોટા વાળા હથિયાર લઈને ના આવે થારું, અમે તો ખાલી હાથે આયા.
કેટલા રહ્યા મોટા વાળા? આપણો બોડીગાર્ડ હોય ને, હથિયારની શું જરૂર હ?
તો આવે દે, પાડી જ નાખવા જેટલા આવે એટલા.
આ જયુબા, આ પેલા નેના વાહ વાળા ને મોટા વાહ વાળા વાળ્યા.
લ્યા, એ તો મારા જો કાયમથી યાર એ ભાઈઓ બાગ બાગ જ કરે, એમનું કોઈક કરવું પડશે.
એટલે કમરામૃતમાં બાજ્યા.
કઈ જગ્યાએ? હા, ઓમ.
કમરામૃતમાં. હા.
અચ્છા, પેલી હા એ.
હા હા.
હા હા, જવું પડશે હવે તો, એમને કોઈક કરવું પડશે મારા જોડે એમનું.
હા, હેડો તા.
છોડાવ તો પડશે જ. આ મારા જોડે આખી જિંદગી ઓમનો આમ બાગ બાગ કરે છે, અમનું કોઈક કરવું પડશે મારે. આ સુધરવા લાગતા આ ભાઈઓ ભાઈઓ ઓમનો ઓમ જ મરવા લાગે હે. જઈને કોઈક ઠેકાણું પાડવું પડશે, ઓમનું સમાધાન કરવું પડશે, ચાલશે નહીં.
હા, જા તમે જાઓ તા.
હવે ગોમનું યાર આગેવાન મને કોઈ કહેશે નહીં. હા તો તમે જાઓ, હું જાઉં છું, બરોબર?
હાર તા તમે જાઓ.
હા, એમનો તો નહીં મારે લાવવો જ પડશે, આમ ચાલશે નહીં, કંઈક તો કરવું જ પડશે.
મોટા વા આપણે નેના વાળાનું હોય ને નોમ રાખવાનું આપણે.
વાત સાચી હો.
એ શેર તૈયાર થઈ જા, શિકાર આ રહે, શિકાર કરના હે.
માય કંગલિયું આપણે મળતું.
આયા જો આયા
આ મોટા વાળા અરે પાવર કરતા હતા ને.
મોટા વાવા.
અલે આ તો માઈક આંગલીઓ જો લાકડીઓ લઈને આવી છે.
લે આ લાકડીઓ તો અમે ખાલી તમને તાકાત બતાવવા લઈને આયા.
ये तो हड्डी में ताकत होना चाहिए मेरे दोस्त, पता चले।
જોયું?
હા જોયું છે, ખબર પડે.
લાગા ધાર વગર નું લઈને હેડે આયા.
ચાર બટાકા કાપી ગાલે કે અંદર.
અલે આ તો પેલા બૈરો ને બટેકા મોળા બટેકા આવાને ખાલી હાથે.
બટાકા તો
આ તો ડુંગળી મોરી હે.
તને નતું કીધું ઘેર મૂકીને આવજે, આ બધું ઇજ્જત કઢાવ લઈને આવ્યું.
એમ નહીં કહેતો મોટા ભાઈ, બટાકા તો હોમ મળતા પણ હમણાં એમનું મોરે છે બધું.
આ તો એ મોરાઈ જાય.
હા,
અલે અમે રહ્યા ને નેના વાળા અમને પાવર તો જો ખાલી ખાલી હાથે આયા, ખાલી હાથે.
અરે નેની, આમ નેની રીતે રહેવાનું.
આ તો મૂસની વાત છે, મૂસની. આવા હોમે ખબર પડે.
આઈ હે, આમ જોજે આઈ હે.
આ તો આઈ છે.
દેખાતી નહીં, બારે નહીં દેખાતા જો પેલા.
એ તો તમારી હાઈટ મોટી ને એટલે જણાવવા વાળાનો વટ છે.
અરે હા ને, ખાલી હાથે ચમાયા ખબર, ઘેર કોઈ હશે જ નહીં.
પાવરો બાવરો પાડી લીધું આપડે.
હા, એક પાર દઉં હમણાં, લોકી લાકડીએ લોબો હેળ કરી નાખું હમણાં અહીંયા.
સમજી ગયા કે બધું લઈ જશે. નોમ જ ના લે.
અલે આ જો અમારો બોડીગાર્ડ ખાલી હે જીમ જીમ કરાઈ અમે જીમ જો ખાલી.
તમે તો ખાલી લાકડીઓ લઈને હેડે આયા.
હે ખોખરું લે તો
આ બોડીગાર્ડ ને પોચું પોચું ખોખરો
અલે આ તો
પૌવા ખવડાવું.
અલે કાજુ ખવડાય, કાજુ એની લામ તો અમે હુકાઈ જાય એને તાજો કરવા આમ તો.
પૌવા બબડા ખવડાય. હજુ મુશ્કેલમાં ગોઠિયા ગોઠિયા ખવડાવ્યો, ગોઠિયા ચા સિવાય કશું નહીં આલ્યું.
કાજુ તો ભારે નહીં હોય, 900 રૂપિયા કિલો હોય. જોયા નહીં હોય કાજુ તો.
એવું નહીં લાગતું કે અમને વેજોડી વેજોડી પસારવા પડે.
અમને પરતાવી પડશે, બે ચાર આલવી પડશે તાના મન છે.
પસારી પડે.
પેલા એમની હે ને લાકડીઓ મેલાઈ દઈએ ને કાપડ પાડશે. લાકડીઓ કોક કર
એનું ચક્કુ પરાય લઈને એનું મર્ડર કર દો, મર્ડર કર દો.
અમે હે ને એનું આપણે ચક્કુ લઈ લઈએ, લાકડીઓ લઈ લઈએ, એટલે એ રહ્યા ને ખાલી હાથે થઈ જાય, પછી આપણે મજા આવે.
અરે આ હું એકલા એકલા વાતો કરો હો, આ બાજુ આવો ને.
વેજોડી વેજોડી પસારી પસારીને મારીએ.
એકલા એકલો ફેંકવા હું હમણાં ખબર પડે.
અલ્યા એ નહીં, મોટા વાળા વિવાતા હતા એટલે લાકડીઓ લઈને આયા હા.
લે લાકડીઓ તો તમારે અમારી તાકાત
લે
મેલ દો ખાલી,
જોઈ નહીં,
તાકાત આમ જો તું ખાલી અમાર ભાઈના લાકડી મારું
મેલ દો ખાલી લાકડીઓ મેલ દો સાઈડમાં.
તાકાત જો.
જો ખાલી તું.
જો અલ્યા
હા જો આમ કોઈ થાય ખાલી
બરાબર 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 ભાઈ.
માર. બે ચોર છે બે.
બે બે.
કોઈ તાકાત જો ખાલી અમારી. માર. ચુકલી પડી હો, જબરજસ્ત પડી તાકાત બતાવવા.
આપણો હમું પડવાનું જોયું નતું ને.
જોઈ જોઈ અમારી તાકાત જોઈ જોઈ ખાલી જોઈ.
એવું નહીં લાગતું કારે ઈમન ઈમ જ મરી જાય.
તમામ તાકાત તો આવી જાડો માર ખાવા.
અમારી તાકાત બતાવીએ, અમારી તાકાત બતાવીએ.
બતા.
ના લાકડી લાય, લાય
જો ખાલી ના, અમારી તાકાત જો ખાલી, નેના વાળાની તાકાત જો ખાલી.
લાય, હું એક લાકડી લાવી
ખાલી અમારે એક જ કાફી હતો.
બતાય તાકાત બતાય, જો તાકાત જો ખાલી.
જો આના બોડીગાર્ડ કહેવાય.
તમને તો ઊંચા કરી કરીને પસાર છે, ઊંચા કરી કરીને.
ગોઠિયાએ મમરાને ઉપાડ્યો. લે લા, અમારે જે લાકડીઓ કોત ખબર પડે.
એ નહીં, એ મોટા ભાઈ હું કહું,
આ ચક્કો
હા
હજુ અરખી મુસુન બાલે ને બુટો નાયરી આ ઊંચું કરવાનું.
એ વાત જોવા દે. પેલા એ લાકડી જબડી બે ચોડી ઘેર જઈને હું એને પાહી વાર દઈ.
તમારે ચો નાટક કરવાના આવો બધા
લાકડી
શું કરો?
પેલા
તારા લાકડી ધીમે ના ચોડાઈ યાર, વાગ્યું મને.
લાગુ છું ને યાર.
હારું હેડો પાવર
તાકાત વાળા છો.
લાગણી તો ખબર છે રીતે પડે.
બતાડો ઈવન.
હા, તમારા મોટા વાળા પાવર હોય ને તો લાકડી મિલ્યા સાઈડમાં પાડી દઈએ.
એવું સમજા લે યાર. પાર દઉં એકી લાકડી લોબુ હેડ કરી નાખું અને.
પાર દે કેમ
નાખી દો ખાલી લાકડીઓ નાખી દો, ખબર પડે.
અરે લે આવો હેડો આવો તાન
ખબર નાખો નહીં હારું. કોમાઈ જાય તો ઇમરજન્સી કેસ.
આઈ જા.
ના આઈ દીધો ખબર પર આઈ જાઓ હવે આઈ જાઓ.
આખુદા હેડ, આખુદા વચ્ચે એ
ચિયો ખાલી કે ને ચિયો ખાલી.
આ તો જેના વાવાળા જો ઊંચા કરી કરી પસારી મરું.
એ
જો ખાલી જો જેના વાવાળાનો પાવર.
મારા
આજ તો મોટા વાળાને પાડી દેવાના હે.
આ તો મોટા વાવાળા વેની વેની
આ તો નેના વાળા જ્યાં આ તો એક
આમ જા તું લે રે આયો પારવાના નેના બાવાળા.
ટોકા તોડી દઉં ઈવોને આજ તો.
આ તો વાત છોડ દે.
આજ તો એકી લાફો પેલા કરસલિયા લોબો હેડ કરી નાખું.
પેડો જ ભાગી નાખું.
તો એક શરૂઆત
મચ્છરની જેમ મહડી નાખું.
તો મેહુલ લોબડો જ્યો પતી ગયું.
એ કશું આવતું નહીં ને મારા ભાઈનો માર ખાધ્યો ને માર ખાધે બહુ બોલું નહીં કરે આપણે.
અમારું નેના વાવાળાનું નામ રાખવાનું હે બજારમાં.
નેના વાવાળા એટલે એની લાલ પાઘડી કાઢી પસારું આખું.
આયા આયા નેના હવા વાળા બાગા બાગા ચેતન.
ચેતાઈ જાજો ચૌદસિયા હવે દોઢા થાશો નહીં. જલ્દી કર જલ્દી કર મને આવતું.
બેઠા બેઠા લોકેશન કાઢી લઈએ ભાઈ.
હા
અરે કત્યા તો જાય કિલો કहाँ थे?
साइलेंट हो जाए वरना हमारे ब्रो वायलेंट हो जाएगा ना, हाथ में ही नहीं आएगा तू, हाथ में भी नहीं आएगा,
હા, મને તો ગીતે આવડતું નહીં.
આજ ખબર પડે.
પાર
આવે ને તો પસારવાની મજા આવશે. હવે
યાર મારી
એ પાવર
આ બાજુ આય ભાઈ, સાઈડમાં.
આ માર ખાનારા છે આ ખોટા.
ગઈ નાખું ગીત.
ગઈ નાખો, આમ મજબૂત ગામ
એવું ગીત ગા ને તો મારો હોશ ઉડી જાય, એવું ગીત ગા.
હોશ ઉડી જાય.
ડોન હોય કે દાદા ફેર ના પડે અમારે, મોટા વાળા અમુક પડે ઇના જબરો મારે.
અમારે તો કોઈને ગીત જ આવડતો નહીં.
આ કરશન પેલો ડેટકા જેવું શીખ્યો હ. કાજે પાણી પેલું ડેટકું ડેવ ડેવ કરે ને એવું, પણ આ બહાર નીકળે તો ખબર પડે તો કેટલી ગરમી હોય આ જેના વાહ વાળવાની.
કઈ ચકલે ફરક ફરક કરા ને, પણ મેદાનમાં આવે ને તો ખબર પડે હવડા જોઈએ.
જેટલું બનાવી દે ને ચકલી બનાવી દે, ખબર નહીં પડે.
એટલે આ ડાયલોગ તો બહુ છે, આઈ દો હમા હેડો આઈ દો ખબર પડે.
ઓમ જ છે, ઓમ જ છે.
એ પાડો લે.
પેટ પકડી મારી.
પાડો.
તે લાલજી દારૂ યાર.
મારા ભાઈનો પાવડો લઈ લીધો. મારા ભાઈનો પાવડો લઈ લીધો.
જવી ભાવ હ, પેલા મારા મારા બધા એને સાઈડમાં કરી દેવા પડે.
અમારા જો નેના વાહ મોટા વાહ વાળા કોક કરવા લાગે હ.
એ આગેવાન આયા.
ચમસા કરશન આ હું ધંધા મોડે હ.
કે જયભાઈ એમાં કોઈ નતું યાર વાતમાં. આ પેલો મેહુલ નહીં?
હા.
યાર રાતે મારો શેઢો કાપતો તો યાર.
ચમ ભાઈ તું શેઢો કાપતો તો?
એટલે એમાં હતું છે એવું કે જૂનું માં બદલો લેવો તો એટલે.
હા.
બદલામાં યાર શેઢો કાપવાનો હોય.
લે ભાઈ, એવા જેવા તમારા બદલા હતા કે સીધામાં તમે પેલું કરો હો.
તે અમારે જેના વાહનું નોમ ઊંચું રાખવું હતું.
એ તમારા જેણો વાહ મોટો વાહ તો એક જ છે ને, નોમ જ છે ને ખાલી. હોમ તમારું એક છે. ભાઈઓ તો તમે બધા એક જ ને.
પણ હવે શું કરશું કે
હા તો જયુભા તમે યાર આઈ ગયા, તમારે આગેવાન હોય એટલે મેં તમારું મૌન રાખ્યું, નકા ઊંઘાર દ્યો તો યાર.
મારી વાત હોભરો, હું કોઈ હોભરજો.
બોલો બોલો.
તમારા ભાઈઓ ભાઈઓ ઝઘડા કરવા મેન તો તમે બધા ભાઈઓ જ છો ને.
ભાઈઓ વાત સાચી યાર.
ભાઈઓ તો ખરા જ ને. તો તમારે ઝઘડો કરવાનો આવતો જ નથી યાર.
લે પણ યાર એ યાર રાતે અમારો શેઢો કાપતો તો હવે મારે જોયું જવાય યાર.
શેઢો કાનો હતો?
મારો.
બેના વચ્ચે
વચ્ચે પણ આ અડધો કાપી નાખે થોડું ચાલે યાર.
અરે યાર તમારો ભાઈ જ ને.
ભાઈ હે પણ ભાગલા પડે ભાઈમાં તો મારો દેવ
ભાઈએ ભાગલા ના હોય, ભાઈએ ભાગલા હોય ના હોય, બરોબર?
યાર તમે આગેવાન એટલે અમે તમે કીધું માનવું પડે.
હા મોનો બરોબર. હા
સમજાઈ દો પણ તમે નહીં યાર.
એ મેહુલ અહીંયા આ શું ધંધા?
એટલે એમાં હતું છે એવું કહું, આ તો એમાં હમણાં મારવા લઈને આવ્યો માણસો.
હા હા.
ને હું સમજાવું પડે
શું કારણથી તને મારવા લઈને આવ્યો? કારણ હશે ને?
કારણ તો કે હું એનો સીધો તોડે એટલે.
તો સીધો તાર તોડવાની શું જરૂર?
એટલે મારે પોણી વારવાનું હતું ને એટલે.
તો પોણી વારવાનું તો યાર એનો શું હતો? એ પોણી તો લાવવા જ દેવાય ને.
પણ એને સીધો મારે પાવડો જ પડાય લઈને નાહી ગયો.
એ કરશે ને યાર.
શું થયું?
હા કે વાત સાચી હે?
ઓય યાર પાવડો લઈ લીધો તું.
તો તારો પાવડો લેવાનો છો, તારો ભાઈ નતો?
પણ શેઢો કાપી નાખ્યો, પાવડો તો ઘેર પડ્યો, આલી જાય તમ તાર લઈ જજે.
હા તો પાવડો આપી દેજે, હાથ મિલાવજો ભાઈ, બરોબર? આવો હવે થવું ના જોવો. એ અહીંયા લે.
ના નહીં થાય યાર.
અહીંયા લે.
મારા
પાડી દેવા આજ તો.
પાડી દે, પાડી
ભાઈઓ ભાઈઓ.
પાડી દેવા અમને.
દે.
એ.
શાંતિ રાખો.
આપણા યાર શાંતિ રાખો.
ખબર નહીં પડતી.
મારી વાત સાંભળો, આ તો આગેવાન આયા ને એટલે જતા કરીએ.
જો જો ચેવું બોલે, ચેવું બોલે.
થઈ ગયું, બહુ બસ હવે.
મોટા વાળા બહુ ચગ્યા.
52 ગામોમાં મારા નોમ
એ તારા 52 ગોમ કેવા હાલે?
આગેવાનનું આબરૂ રાખીએ તમે યાર
52 ગોમ ના ચાલે.
આ તો પાર દેવા હતા પણ આ તો આગેવાન આવી ગયા એટલે.
આગેવાનનું મોન નહીં રે તો પછી એમણી આગેવાન હશે.
અમારા ભાઈનો વટ છે એટલો કઈ
અલે વટ જેવો, આ વટ શું કહેવાય?
અમાર
લે વટ મારા જોડે વટ ચાલશે તમારો.
લે યાર આગેવાન તમે સમજતા નહીં યાર.
હા તો પછી આ શું કે વટ અમારો વટ અમારો નહીં યાર, તમે શાંતિ રાખો. સમજતા નહીં વાત ના. હા
તમે યાર શાંતિ રાખો ઘડીક વાર.
અરે રવા દે લે, આપણે બાગતા નહીં.
ચલો આગેવાન
આગેવાન છે કે આગેવાન એકલો મળે ને તો એવું માસું નહીં આવવાનું ખરેખર.
હા તો ભાઈ પાડ દઈએ તારે.
હું આટો કરવા લે, હું આટો કરવા.
ના, અમારી વાત હતી યાર.
હા, આ જેવા તેવા નહીં સમજવાના અમને. આ તમારા તો જેટલા અમે સોલ્વ કરે અમારા પાછળ એવા ફરે.
અમારા
બસ હાથ મિલાવી દો, તમે ભાઈઓ ભાઈઓ જ ને.
આ તો તમે આયા એટલે નકર મર્ડર કરી દો તો આ એકાદો.
હજુ મર્ડરની જો વાત કરી નકર હાલવી પડશે એક.
આ બોડીગાર્ડ કોણ બનાયા
એ બોડીગાર્ડ હશે તારા ઘરનો બોડીગાર્ડ, મારા જોડે કઈ ના ચાલે.
ચલો હવે આગેવાન તમારું મૌન રાખે.
મારું મૌન રાખો, એક તમારા માટે મસ્ત સોલ્યુશન હે બધા માટે, બરોબર? નેનો વા મોટો વાની કઈ જાવ, તમે તો ભાઈઓ જ બધા ભાઈઓ જ છો ને?
ભાઈઓ જ. હા,
હા, તારું ખેતરનું આનું ખેતર મેન તો તમારો જ થયો ને. એના તારા ખેતરમાં પોણી વાળા ખેતરમાં જ આવતું હતું ને. કનું સારું? તારા ભાઈનું સારું થતું હતું કે નહીં?
એનું સારું થતું હતું પણ ભાઈએ દગો કર્યો હોય યાર.
અરે ડગો તો એ તો કોઈનો હગો થવાનો નહીં ડગો, બરોબર? આજ નહીં તો કાલ દેખાઈ જ જશે. હવે બાગશો નહીં, આટલે વરી જાઓ, સમજાવો, સમજી જાઓ, બરોબર? હાથ મિલાઈ દો, આજ પછી બાગતા નહીં, સમજી જાઓ, બરોબર?
લે લે લે, હાથ
હા,
કાળિયા હાથ મિલાવો.
ઘરે જઈને ચા બા પોણી ચા પોણી કરજો પા એકબીજાના ઘરે, બરોબર?
લાલજી, ચા પીવા
હેડો હેડો ચા પીવા.
હેડો,
અને હું કહેતો હતો, આપણે આગળ નવરાત્રી આવે ને તો આપણે ભાઈઓ
હા.
તમારા બેના ઘરે જ ચા, કરસનના ને મેહુલના ઘરે જ ચા બનવી જો, બરોબર?
હા, જયુભા, તમે આવો ચા પીવા.
હા, જયુભા, તમે આવો ચા પીવા.
પણ આગેવાન, આ હું કહેતો હતો એ તો આગળ નવરાત્રી આવે તમે ભયો ભયો બધા મળીને આ નવરાત્રી
હા હા, હા, મસ્ત ઉમંગ થવો જોવો.
હા.
આપણા હું આવું તો લાગુ છો કે ના મારા ગામમાં બન્યું છે.
વાહ.
ના મંદિર શણગાર્યું ભાઈઓ ભેગા થઈને.
આપણા ગામમાં
નવરાત્રી આમ લાગવી જુઓ.
આજ તો નવરાત્રીમાં જ મારવા પડશે અમને.
લે હું વાતો કરા લે.
આગેવાન, નવરાત્રીમાં આપણે મસ્ત
તો
હા, એ તો હું આવું જોઉં છું ને.
હા તો અમે અમાર લાકડીઓ લઈ લીધી, હવે નીકળીએ.
આ મારા જીઓ આ ના ચપ્પલ લઈને હેડે આવો. આ ડુંગળી બટાકા કાપવાના ચપ્પલ આ લઈને હેરી
ઘરે આરો શાક સમારતો હતો ને એટલે ઉતાવળમાં આવી ગયો, એટલે અંગાત આવી ગયું.
મળી લો, મળી લો.
લે લે, ખીચા મેલ દે.
બસ મૂકી દે આ લાકડી બાકડીઓ લાવ લે, લાવ લાકડી.
હા, લાલજી.
આવો આવો.
ભેંસોની હા,
ભેંસો તો ચારજો તમે હાથ વટે.
લાકડી વગર દેવાની મજા નહીં આવે અમને.
હા, મિલાઈ લો તારી યાર, પછી તો કરીશું.
હાથ મિલાઈ લે. મિલાઈ દો હાથ.
આ તો મારા ભાઈની
ના, હાથ મિલાયા નકર હાથે ના મિલાઈએ.
લાકડી ઘેર લઈ જવાની હે યાર.
લે, લાકડી નહીં ઘરે લઈ જવાની, લે હેડો, નવી લઈ લેજો.
2 મિનિટ, મારે એક પર્સનલ વાત કરવી છે.
બોલો.
આ રીતના ઝઘડા કર્યા કરતે આગેવાન આયા તો આપણે આગળ મીટિંગ કરીએ.
હા, બરોબર છે.
નવરાત્રી આવે ને તો આપણે હવે આટલા ભાઈઓ હંપ કરીને આગળ એને મીટિંગ કરીએ.
બરોબર છે, વાત તમારી બરોબર છે યાર. ભાઈઓ ભાઈઓ તમે મીટિંગ કરો, મને બોલાવજો, હું આવીશ.
વાત સાચી છે.
હા, તમે આવજો સપોર્ટ કરવા.
હા.
લે, તમે
સપોર્ટ ને ફૂલ.
આગેવાન જ ઉભા રહે છે ને પેલા તો.
આગેવાન જ હું છે તો સપોર્ટની ચો જરૂર છે તમારે?
સારું, હેડો હેડો હવે.
એ પેલા માટીનો ટ્રેક્ટર બે નખાવના નખાઈ દેજો.
વાંધો નહીં, આવી જશે તમારે, બરોબર? એ તો કાલ આવી જશે, ટેન્શન લેવાની તમારે.
કઈ કઈ ટ્રેક્ટરો નહીં આવતા ભાઈ.
પણ હવે પછી તમારી રાડ આવી જોવો નહીં.
નહીં આવે.
બરોબર?
આ આગેવાન આયા ને તે લોહીનો સંબંધ બચી ગયો, નકર આજ તો જબરું
હું આટો કરાય લે ભાઈ તું.
હોય નહીં.
હા, અલે હેડો, ચા પાણી કરવા તમારા ઘરે લેડો.
હેડો. હેડો, ભૂખ લાગી છે હવે.
લેડો ભાઈ, લેડો.
નવરાત્રી તો પાડવા જ
આ કરસનીઓ જો હજુ.
આ લાકડીઓ લઈ લો ને.
અલે લાકડીઓ તું ચો લે?
ઘેર ઘેર.
લાકડીઓ લે મારી તો પછી આ લાકડો
તમે લઈ લો ઘેર. તો બચી ગયા, નકર લોબા હેડ કર નાખો.
મારા જે આ લાકડો લઈ
આ તો આ જયુભાઈ એટલે બચી ગયા.
વાત સાચી. હેડો વિશાલભાઈ, નવરાત્રી હા કાઢ નાખીએ.
નવરાત્રીમાં મારીએ ને ગરબા અમને ગરબા કાઢ.
અલે હજુ માર શું કરો અલે તમે? આમ હેડતા.
આ મારી સધી આ.